જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાની છીએ લીલી હળદરનું શાક. એ પણ આપણે ગામડે બનાવીશું, ખેતરમાં. એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હળદીનું શાક આપણે આજે બનાવીશું. એના માટે મેં અઢીસો ગ્રામ હળદર લીધેલી છે લીલી. એને હવે આપણે સારી રીતે ધોઈ લેશું. હળદર આપણી મસ્ત ધોવાઈ ગઈ છે, એકદમ સરસ. ત્યારબાદ હવે એના અંદર આપણે ઉપયોગ કરવાના છીએ એ બધા શાકભાજી સારી રીતે ધોઈ લેશું. મેં અહીંયા લીલી ડુંગળી, લીલું લસણ, લીલા મરચાં, એક શિમલા મરચું એનો ઉપયોગ કરેલો છે. બધા આપણા શાકભાજી હવે સારી રીતે ધોવાઈ ગયા છે. મેં અહીંયા અઢીસો ગ્રામ લીલા વટાણા લીધેલા છે, એને હવે સારી રીતે ફોલી લેશું. પછી બધા શાકભાજી ઝીણા ઝીણા સમારી લઈ લેશું. હળદરને હવે સારી રીતે બરાબર છીણી લેશું. એને આવી રીતે બધા ઉપરથી છાલ ઉતારી અને આવી રીતે છીણી લેવાની. જો આપણી હળદર છીણાઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા લીલું લસણ પણ આપણું બરાબર ઝીણું ઝીણું સમારીને સારી રીતે લઈ લીધું છે. ત્યારબાદ આપણે એક ટુકડો આદુનો અને સૂકું લસણ એ બરાબર એને ખોયણીમાં વાટી લેશું, એનું એક સારું પેસ્ટ બનાવી લેશું. જો આપણે હવે દેતવા સળગાવી દીધો છે. તપેલું મૂકીને તપેલું ગરમ થાય એના પછી અંદર બે ચમચા ઘી નાખશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ એના અંદર આપણે હવે ઝીણી છીણેલી હળદરને ઉમેરી અને બરાબર મિક્સ કરશું. હળદરને બરાબર ઘીમાં શેકાવા દેશું. જો એકદમ આપણે ઘીમાં બરાબર આપણી હળદર શેકાઈ ગઈ છે. જો આ રીતે શેકી લેવી. શેકાઈ જાય ત્યાર પછી એને આપણે હવે સાઈડમાં કાઢી લેશું બધી હળદરને. એના પછી આપણે એ જ તપેલીનો ઉપયોગ કરીશું. એના અંદર એક મોટો ચમચો નાખી તેને બરાબર ગરમ થવા દઈ અને એના અંદર ડુંગળી ઉમેરી દેવી. ડુંગળી ઉમેર્યા બાદ ઘીમાં મિક્સ કરી લેશું. ત્યારબાદ એના અંદર લસણ અને આદુની પેસ્ટ નાખી દઈશું. એને પણ બરાબર મિક્સ કરીને શેકાવા દઈએ એક મિનિટ. ડુંગળી બરાબર શેકાઈ જાય એના પછી અંદર આપણે લીલા મરચાં નાખી દઈએ, એને પણ મિક્સ કરી લઈશું. એ મિક્સ થઈ જાય ત્યારબાદ હવે એના અંદર આપણે ઝીણા સમારેલા શિમલા મરચાં અને લીલી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી નાખી એને પણ બરાબર મિક્સ કરી અને એને પણ થોડીવાર શેકાવા દેશું. એ બધું ચડી જાય ત્યાર સુધી એને શેકાવા દેવું. એ શેકાઈ જાય એના પછી એના અંદર લીલું લસણ એડ કરી નાખશું.
હવે આ બધાને એકદમ સારી રીતે મિક્સ કરી એના અંદર વટાણા નાખી અને હવે ચડવા દઈશું થોડી વાર. એને ત્રણથી ચાર મિનિટ સુધી આ બધું એકદમ ચડી જાય ત્યાર સુધી એને ચડવા દઈશું. એના અંદર પછી આપણે થોડી લીલી મેથી નાખશું. અહીંયા ખેતરમાં હતી તો મેં અંદર થોડી ઉમેરેલી છે. હવે આપણે મસાલો તૈયાર કરી દઈએ. મેં અહીંયા બે કપ દહીં લીધેલું છે, એકદમ મોળું દહીં લીધેલું છે. એના અંદર એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી એને બરાબર મિક્સ કરી લેશું. જો આ પ્રમાણે એકદમ મિક્સ થઈ જાય, સારી રીતે પેસ્ટ બની જાય, એને પણ હવે આપણે મસાલાને એના અંદર એડ કરી નાખશું. આપણા બધા શાકભાજી જો એકદમ સારી રીતે ચડી ગયા છે અને મસાલો પણ અંદર હવે આપણે નાખી એને બરાબર મિક્સ કરી લેશું. જો એકદમ કેવું સારું લાગે છે. આ રીતે મિક્સ કરી બે મિનિટ સુધી એને હવે આપણે એને શેકાવા દઈશું. એના અંદર હવે આપણે લીલી કોથમીર એડ કરી દીધી, એને પણ મિક્સ કરી લેશું. હવે આપણે જે હળદર સાઈડમાં મૂકી હતી શેકાયેલી એ પણ એના અંદર એડ કરી દઈશું. એને પણ હવે સારી રીતે મિક્સ કરી લેશું. જુઓ એકદમ કેટલો મસ્ત કલર આવી ગયો છે. આપણું સ્વાદિષ્ટ અને ટેસ્ટી સબ્જી તૈયાર થઈ ગઈ છે. તમે પણ એકવાર આ રીતે ટ્રાય જરૂર કરજો, એકદમ સ્વાદિષ્ટ અને સરસ બનશે અને ખેતરમાં ખાવાની તો અલગ જ મજા છે.